હેલો, કેમ છો? સારું ને? આપણે હજી ગામડે ને ગામડે જ રહી ગયા ભાઈ. આજ વાગી ગયા અત્યારે કેટલા જોઈ લ્યો, 11:45. આપણે હજી નાહી ધોઈને માંડ નવરા છે, એ અડધી કલાક થઈ. જોઈ લ્યો ને તમે, તમને વિશ્વાસ નહીં આવતો ને હું નાહ્યો નથી. સો સોરી દોસ્તો, હું નાહીને બેસ. કાંઈ નહીં, હાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ અત્યારે. ના ગુડ મોર્નિંગ, ના ગુડ ઇવનિંગ, ઓનલી એક જ જય શ્રી રામ. તમને એમ વિચાર થાય કે કેટલા દી પછી આ બોલવાનો ટાઈમ જ નતો રહેતો, હમણાં બધું આડે ધડે જ હાલ. કાંઈ નહીં, હાલો તો આપણે આજ નીકળવાનું છે અત્યારે 2 વાગે સુરત જવા માટે બસમાં. કાલની આપણી બસ તો નીકળી ગઈ હતી, ચૂકાઈ ગઈ હતી, કારણ કે કાલ બહુ મોડું થઈ ગયું, દિવસે આવતા આવતા 3:30 થઈ ગયા હતા. કેમ કે 3:30 ત્યાં મારા મામાના ગામમાં બસ આવી જાય. તો કાંઈ નહીં, ચાલો પેલા નિરાતે જમી લે, અત્યારે મોબાઈલને મૂકી દે ચાર્જિંગમાં, કેમ કે ચાર્જિંગ છે નહીં. ચાલો મળીએ પછી હવે સીધા બસ પાસે. હાલો આપણે મામાના ગામને અલવિદા કહી નીકળી ગયા ઠેલા લઈને. આજ ફાઇનલી નીકળી જ જવાનું છે સુરત. કાંઈ નહીં, ચાલો બસ સ્ટેન્ડે નીકળું. હવે બસ સ્ટેન્ડ સુધી જવું પડશે ને ભાઈ. હાલે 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 હું રે થાય. હાલો હું નીકળું. આપણે બસ આવી ગઈ, હાલો બતાવું. આપણે જે બસમાં આવ્યા તો એ બસમાં પાછું જવાનું છે. હાલો ભાઈ, તો બસમાં બેસી જાય ભાઈ, બસ કદી જ્યાં સુકાઈ જાય ને તો લોચા થાય. કાંઈ નહીં, જો આપણે ચડી ગયા બસમાં. હવે બસ આપણે મૂકે ને આપણે બસને ન મૂકે સુરત સુધી ભાઈ. આ જો મામાના ગામની નદી હોતી આવી ગઈ. નદી વટી જાઓ એટલે આગળ જાઓ થોડાક એવા એટલે મામાનું ગામ પૂરું છે. કાંઈ નહીં, જોઈ લે મસ્ત મજાની નદી, એ ધીમે ધીમે પાણી હાલ્યું જાય, ટાઢું ટાઢું બોર જેવું. આ નદીમાં આપણે કાંઈ નાહ્યા છે નાના હતા ત્યારે, એની વાત પૂછો મારે. બહુ ધુબાકા માર્યા, બહુ ધુબાકા માર્યા, હજી બધું યાદ આવે ભાઈ, તો કોને કેવું હવે. કાંઈ નહીં, હાલો સીધા મળી આગળ મજા આવે એવું લોકેશન હોય ને ત્યાં. આ જે વસ્તુની મજા છે ને વાલા, આ વસ્તુની મજા આખી દુનિયામાં ક્યાંય ન મળે ને, એ આ વસ્તુ ગીરમાં મળે. આ તમારા આજુબાજુમાં ઝાડવા ને એ લીલુંછમ જેવું વાતાવરણ. રજવાડીમાં જો આપણે વિડીયો રેકોર્ડિંગ કરીને એનું આપણે તમને બતાવ્યું હોત તો જોઈ લો, ફરતી કોર વાડિયું ને મસ્ત મજાના ડુંગરા. હા હા હા, આવું લોકેશન જો ભાઈ મળે ને તો હું આ સુરતમાં આમ તો જો કે આવું નહીં, આ તો હું કામના હિસાબે આવવું પડે, બાકી સુરતમાં હું આવું મળે એમ. આવું સુરતમાં લાખ રૂપિયા જોઈએ ને તો આવું લોકેશન ક્યાંય ન મળે. જોઈ લો આ માતાજીનું મંદિર જો બેડિયા છે ને, બાકી ડુંગરા ઉપર હોય જ ને વાલા. બધું લોકેશન એટલે એક નંબર છે. ગીર કેને કહેવાય? ગાંડી ગીર. આ ગાંડી ગીર છે. તો ફાઇનલી આપણે ભાઈ સુરતની ગલીઓમાં રખડવા માંડ્યા હો ભાઈ. ભાઈ ત્યાં સુરતની ગલીઓમાં જો જૈન મુમુક્ષ જાય, જૈન લોકો જે રિક્ષા લે એ પણ અત્યારે જાય છે. એમાં આપણે અત્યારે ઘરે જઈએ છીએ. હવે ઘરે જઈને આપણે હુઈ જ જવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું. નિરાંતે ઉઠીને મળશું ને. આજે વિડીયો ભાઈ આવશે બહુ મોડો, એનું ધ્યાન રાખી લેજો. આ તમને હું અત્યારે કહું ને તો તમે જોવો ને ત્યારે સમજી લો ને ઘણો મોડું થઈ ગયું છે, વિડીયો આવી ગયો. કાંઈ નહીં, ચાલો ગાય ઘરે પહોંચી જાય આપણે, તો નિરાંતે હુઈ જાય, કેમ કે આખી રાત જાય ગયા આપણે. ડ્રાઈવર નતો હૂતો, ન હુવા દીધો.
હવે તમે એમ નહીં કહેતા એ હુઈ જાય તમે બધા હુઈ જાઓ, મને ખબર. એટલે આપણે જાગવા લાગ્યા હતા, કંપની આપતા હતા. કાંઈ નહીં, હાલો આપણે ગાયત્રી તો પોગી ગયા. આપણે હવે સીધા નીકળી જાય ઘરે ને મળીએ નિરાંતે નાહી ધોઈ ઉઠીને. તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર. હવે આપણે એક કામ જ કરવાનું હોય તો કે શું, તો કે ધંધે જ આવું. કાંઈ નહીં, હાલો આપણે સુરતમાં તો આવી ગયા, હવે ધંધે ચડી જઈએ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ પૂરો. જો વિડીયો તમને સારો લાગ્યો ને તો ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરી દેજો. હારે હારે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને તમે અહીં આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો, મને મજા આવે. તમને એમ થતું હોય <clears throat> અવાજ કેમ આવો થઈ ગયો એમ, અવાજ એવું થવાનું કારણ છે ભાઈ આખી રાત જાગીને આવ્યો, અત્યારે હુઈને ઉઠો છું. બે નાક છે ને, નાક બે બંધ છે, બરાબર. તો કાંઈ નહીં, હાલો મળીએ પાછા કાલે એક નવા વિડીયો હારે. આ વિડીયો આગળ અહીંયા પૂરો કરું ને બીજો વિડીયો ચાલુ જ કરું છું. હવે વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.